નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. કેમ છો બધા? એકદમ મજામાં? ચાલો ફટાફટ તમે અહીંયા ધ્યાન આપો. આપણે વાત કરવા જઈ રહ્યા છીએ વનસ્પતિમાં વહનની અંદર અન્નવાહકમાં વહન અને એમાં પણ સ્ત્રોતથી સિંક તરફનું વહન. વેરી ઇમ્પોર્ટન્ટ ટોપિક. આમાંથી દર વખતે એકાદો ક્વેશ્ચન તો બનતો હોય છે, હોય છે ને હોય છે, એટલે આ યાદ રાખવાનું છે. જો પહેલો તમને આકૃતિ ચોપડીના બેઝ પરથી આપેલી છે. નીચેની આકૃતિ દબાણ વહન સિદ્ધાંત સમજાવે છે. આ સમજાવે છે તો નીચેનામાંથી સ્ત્રોત કયો થાય? હવે તમને બધાને ખબર છે સ્ત્રોતને આપણે શું બોલીએ છીએ ઇંગ્લિશમાં? સોર્સ, જેને આપણે શું કહી દઈએ? સ્ત્રોત. થી ક્યાં સુધી જવાનું છે? સિંક સુધી, એટલે એને આપણે કહી દઈએ છીએ ગુજરાતીમાં સિંક, રાઈટ? ચાલો ઇરેઝર લઈને આને સાફ કરી દઈએ અને ફરીથી લખી નાખીએ. આને આપણે શું કહીએ છીએ? તો કે સિંક કહીએ છીએ. સ્ત્રોતથી ક્યાં સુધી? તો કે સિંક સુધી. હજી બીજી વસ્તુ સાંભળજો, સોર્સ એટલે કઈ જગ્યા? તો કે જ્યાંથી ખોરાક આવે, જ્યાંથી ખોરાક આવે. અને સિંક એટલે કઈ જગ્યા? જ્યાં ખોરાક જાય. આવું હું તમને એટલા માટે લખાવું છું કેમ કે જે સોર્સથી સિંક છે ને એને સમજવું બહુ જરૂરી છે. કેમ કે અહીંયા સોર્સ બદલાતો હોય, સોર્સ શું થતો હોય? બદલાતો હોય. બની શકે કે વનસ્પતિનું પ્રકાશ સંશ્લેષણ કરતું પર્ણ હોય કે જ્યાંથી ખોરાક એ વનસ્પતિના સિંક એટલે કે મૂળ સુધી જતો હોય. તો આમાં સોર્સ કોણ થાય? વનસ્પતિના પર્ણથી સિંક કોણ થાય? મૂળ. ઘણી વખત એવું બને કે સોર્સ અહીંયા કોણ બની જાય? તો કે વનસ્પતિનું મૂળ એ સોર્સ હોય, અને ક્યાં સુધી જાય? તો કે વનસ્પતિના નવી બનતી પેશી સુધી, નવી પેશી સુધી ખોરાકને આપી શકે. તો સોર્સ અને સિંક જે છે એની અનુરૂપતા પ્રમાણે સોર્સ અને સિંક શું થતા હોય? બદલાતા રહેતા હોય છે. હવે આ ચોપડીની અંદરની આકૃતિ છે જેમાં અહીંયા જે પર્ણ દેખાડેલું છે એ પર્ણની અંદર આ જે છે પર્ણ, ત્યાં શું કીધું છે? સોર્સ એટલે કે સ્ત્રોતની વાત કરી છે કે જ્યાંથી ખોરાકનું વહન ક્યાં થવાનું છે? વનસ્પતિના મૂળ સુધી થવાનું છે. તો પર્ણ જે છે એ અહીંયા શું કહીશું? સોર્સ, સ્ત્રોત. અને મૂળને શું કહીશું બાળકો? સિંક. ચાલો ક્લિયર. હવે તમે જુઓ ક્યુ, અહીંયા શું કીધું આકૃતિમાં? અહીંયા જે આ ક્યુ છે, ક્યુ, રાઈટ, એ સ્ત્રોત કહેવાય કે ન કહેવાય? તમે મને કહો. અહીંયા લખ્યું છે આપણને ક્વેશ્ચનમાં કે આ સિદ્ધાંત જે છે એમાંથી સ્ત્રોત કોણ છે, સ્ત્રોત કયો છે? તો ક્યુથી ખોરાક ક્યાં આવે છે? મૂળ સુધી આવે છે. એટલે આપણો આન્સર થઈ જશે બી, જેને આપણે શું કહી દઈશું? સોર્સ કહી દઈશું. ચાલો ક્લિયર એટલું. નેક્સ્ટ ક્વેશ્ચન જુઓ 98. અન્નવાહક પેશીમાં અન્નવાહક રસનું વહન ખાલી જગ્યા થાય છે. Very very important. અન્નવાહક પેશીમાં અન્નવાહક રસનું વહન કેવું થાય છે? જોજો, સાંભળજો, અહીંયા કોની વાત કરે છે?
અન્નવાહક પેશી. અને અન્નવાહક પેશીમાં કોની વાત કરી? તો કે અન્નવાહક રસની વાત કરે છે. તો હવે અન્નવાહક રસ એટલે કોણ? ચાલની નલિકાનું પ્રવાહી. હવે એનું વહન કેવું હોય? તો કે એનું વહન કોના બેઝ ઉપર યાદ રહે? તો કે સોર્સ અને સિંકના વહન ઉપર જાય. અને એના કારણે આપણી ચોપડીમાં લખેલું છે કે કેવું હોય? બહુ કે દ્વિદિશીય. અને એટલા માટે અહીંયા આન્સર તમારો શું જાય? દ્વિમાર્ગીય જાય. ક્યાં લખેલી વાત છે? તો કે ચેપ્ટર 11નો જે સામૂહિક વહનનો જે સિદ્ધાંત છે ને, એના આગળના પેરેગ્રાફમાં આનો ઉલ્લેખ કરેલો છે. ઠીક છે, હા કે ના? તો તમારે યાદ રાખવાનું કોના અનુસાર બદલાય? તો કે સોર્સ અને સિંકના અનુસાર એનું વહન થાય. અને એટલા માટે જ અન્નવાહક રસ જે છે એ મૂળથી પર્ણ સુધી પણ જાય અને પર્ણથી ક્યાં સુધી? મૂળ સુધી પણ જાય. અને એટલા માટે આપણે અહીંયા વાત કરીએ એની દિશા કેવી થઈ જાય? દ્વિમાર્ગીય. ક્લિયર થઈ ગયું મિત્રો? સમજાય છે તમને? હા કે ના? જુઓ તમારી બુકમાં તમે જોશો તો ત્યાં લખેલું છે કે સોર્સ અને સિંકનો સંબંધ પરિવર્તનશીલ હોય. મેં તમને કીધું એ પ્રમાણે રિક્વાયરમેન્ટ પ્રમાણે ક્યાં એને વૃદ્ધિ કરવાની છે, ક્યાં એને ઉર્જાની જરૂર છે, એના આધારે એનો સંબંધ કેવો થઈ જાય? પરિવર્તનશીલ થઈ જાય. એટલે કે પર્ણથી મૂળ સુધી અથવા તો મૂળથી વનસ્પતિના અન્ય ગ્રોવિંગ ભાગ, અન્ય પેશી કે નવા બનતા પર્ણ સુધી. ખ્યાલ આવે છે? એટલા માટે એનો સંબંધ કેવો છે? પરિવર્તનશીલ. અને એટલા માટે આપણે આન્સરમાં શું જવાનું છે? દ્વિમાર્ગીય. Very good and very important question. I have to put a star over here. ચાલો ક્લિયર? નેક્સ્ટ પોઈન્ટ પર જઈએ. વનસ્પતિમાં ખોરાક વહનનો માર્ગ ઓળખો. તમને થિયરીમાં ઇન ડિટેલ સમજાવેલો છે, અહીંયા બેઝિક વાત કરેલી છે. તો વનસ્પતિમાં ખોરાકનું વહન ક્યાંથી ક્યાં થાય? હમણાં તો આપણે ભણ્યા સોર્સ. સોર્સ એટલે કોણ? તો કે સ્ત્રોત. સ્ત્રોતથી ક્યાં સુધી જવાનું? તો કે સિંક, રાઈટ? ચાલો હવે અહીંયા આપણે સ્ત્રોતથી સિંક સુધી જવાનું છે, ખોરાકનો વહનનો માર્ગ. તો જો અહીંયા સી અને ડી ને ધ્યાનથી જુઓ તો આ બે તો આવશે જ નહીં. ક્લિયર થાય? ઓકે. હવે રહ્યું કોણ? તો કે સ્ત્રોતથી ક્યાં સુધી? સિંક સુધી. તો અહીંયા સ્ત્રોતથી સિંક, સ્ત્રોતથી સિંક, એટલે આ બે તો રેડી જ છે, રાઈટ? હવે બીજું જુઓ તો સ્ત્રોતમાંથી ખોરાક ક્યાં આવે? ધારો કે હું આ રીતે દોરીને સમજાવું તો આ ચાલની નલિકા, આ એનો સાથી કોષ અને અહીંયા વનસ્પતિનું પર્ણ. વનસ્પતિના પર્ણમાં પ્રકાશ સંશ્લેષણ થાય, ગ્લુકોઝ બને, ગ્લુકોઝનું સુક્રોઝ બને, સુક્રોઝ સ્વરૂપે અહીંયા સાથી કોષ સુધી વહન થાય. કયા પ્રકારે વહન થાય? સાથી કોષ સુધી કેવી રીતે આવી જશે? હા કે ના બોલો? કઈ કઈ પ્રક્રિયા? પેસિવ ટ્રાન્સપોર્ટ, નિષ્ક્રિય. અને અહીંયાથી કઈ પ્રક્રિયા થશે? સક્રિય વહનની પ્રક્રિયા. એટલે સાથી કોષમાંથી ક્યાં આવ્યું? ચાલની નલિકામાં. કોના દ્વારા? સક્રિય વહન દ્વારા. તો સ્ત્રોત ત્યાંથી સાથી કોષ ને સાથી કોષમાંથી સક્રિય વહન. અહીંયા નિષ્ક્રિય વહન લખેલું છે, તેમ છતાં આગળ વધે. સક્રિય વહન દ્વારા આને આપણે કહી દઈએ સાથી કોષ. સાથી કોષમાંથી ચાલની નલિકામાં અને ચાલની નલિકાની અંદર આવશે એટલે આ બાજુથી આશ્રુતિની પ્રક્રિયા થાય, પાણી આવશે, સુક્રોઝના ઘટકો આવશે અને સંકેન્દ્રણ ઢાળને આધારે ચાલની પટ્ટિકામાં રહેલા ચાલની છિદ્રો દ્વારા ઉપરથી ક્યાં સુધી? મૂળ સુધી વહન થાય. ધારો કે અહીંયા મૂળ આવી ગયું, રાઈટ? તો મૂળમાંથી પાછા ક્યાં આવે? સાથી કોષમાં. સેમ રિવર્સ પ્રક્રિયા. એટલે અહીંયા પણ એ શું કરશે? સક્રિય વહન, અને એના દ્વારા અહીંયાથી એ આના બાહ્યકના કોષો અથવા તો મૃદુતકીય કોષો કે મૂળ રોમના કોષો સુધી શું કરશે? ખોરાકને ગોઠવશે. કઈ પ્રક્રિયા દ્વારા? તો કે નિષ્ક્રિય વહન દ્વારા. અહીંયા સક્રિય વહન થયું, પાણી અહીંયાથી પાછું રિવર્સ બેક મારે. આ બેઝિક પ્રક્રિયા મેં તમને અહીંયા સમજાવી. હાલો, તો જુઓ, સ્ત્રોત, સ્ત્રોતથી સાથી કોષ, સાથી કોષથી સક્રિય વહન કરીને ચાલની નલિકા, આ ચાલની નલિકા સૌથી છેલ્લે પહોંચી ગઈ, સક્રિય વહન કર્યું, સક્રિય વહન કરીને ફરીથી સાથી કોષ, રાઈટ? અને સાથી કોષમાંથી ક્યાં ગયું? તો કે સિંક તરફ અથવા તો અન્ય ખોરાકના સંગ્રહ તરફ, ખોરાક સંગ્રહ. હાલો, ક્લિયર સમજાય? તો આપણો આન્સર કોણ બન્યો? સ્ત્રોતથી સાથી કોષ, સાથી કોષથી સક્રિય, સક્રિયથી ચાલની નલિકાથી પાછું સક્રિય, સાથી કોષ અને છેલ્લે સિંક. ક્લિયર? તો આપણા માટે આન્સર કોણ બને છે? This is the very best answer. Okay બાળકો, ચાલો, તો B is our answer. Okay બાળકો, સમજાય છે? આ કેમ નહીં? તો કે અહીંયા નિષ્ક્રિય વહનની વાત કરી દીધી છે, that's why એ નહીં. ક્લિયર? આગળ વધીએ. જો 100મો ક્વેશ્ચન, અન્નવાહક રસમાં મુખ્યત્વે શું હોય? અન્નવાહકનું પ્રવાહી, અન્નવાહકનો રસ, પાણી અને સુક્રોઝ. વેરી વેરી ઇમ્પોર્ટન્ટ, યાદ રાખજો. અન્નવાહકનું પ્રવાહી પૂછે, અન્નવાહકનો રસ પૂછે, ચાલની નલિકાનો કોષ રસ પૂછે, તો તમારે યાદ રાખવાનું એમાં પાણી અને સુક્રોઝ વધારે હોય છે, મુખ્યત્વે હોય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, સુક્રોઝ કોણ છે? તો કે સુક્રોઝ એ ડાયસેકેરાઇડ છે, આવડવું જોઈએ. સુક્રોઝ કોણ છે? ડાયસેકેરાઇડ છે. તમને નવમા ચેપ્ટરની અંદર સુક્રોઝ વિશે સરે ભણાવી જ દીધું છે. સુક્રોઝ કોણ છે? ડાયસેકેરાઇડ છે. ક્યાંથી મળે છે? તો આને આપણે શું બોલીએ છીએ? એક પ્રકારની ફ્રૂટ શુગર. ક્યાંથી મળે છે? શુગર કેનમાંથી. શેરડી ખાવ ને તમે, શેરડીમાંથી તમને જોવા મળે. સુક્રોઝ કેટલાની બનેલું હોય? બે મોનોસેકેરાઇડનું બનેલું. એટલા માટે જ સુક્રોઝને આપણે કેવું કીધું? ડાયસેકેરાઇડ. કઈ કઈ? ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝ. ગ્લુકોઝ કેવી શર્કરા? તો કે આલ્ડો શર્કરા, CHO group વાળી. અને ફ્રુક્ટોઝ કેવી શર્કરા? કીટો શર્કરા, એટલે C double bond O group વાળી. ચાલો, ઠીક છે. તો સુક્રોઝ કોણ છે? ડાયસેકેરાઇડ છે. ગર્ડલિંગના પ્રયોગથી ખાલી જગ્યા સાબિત થાય છે. વેરી વેરી ઇમ્પોર્ટન્ટ પ્રયોગ. કયો પ્રયોગ છે? ગર્ડલિંગનો પ્રયોગ છે. આ પર્ણ છે, અરે આ વનસ્પતિ છે, વનસ્પતિની એક શાખા છે અથવા તો વનસ્પતિની આ એક ડાળીને આપણે લઈ લઈએ છીએ અને આ વનસ્પતિની ડાળી છે અને આ વનસ્પતિની ડાળીમાં હું અન્નવાહક સુધીના ભાગને શું કરી દઉં છું? રિમૂવ કરી દઉં છું. એટલે બહુ સાવચેતીથી એને દૂર કરી દઉં છું અને થોડા સમય સુધી જો આના ભાગને રહેવા દેવામાં આવે તો મને એના આગળના ભાગમાં, એટલે આ ભાગની આ ભાગમાં શું દેખાશે? થોડોક ભાગ મને આ ફૂલેલો દેખાશે. અને જો આની ટેસ્ટ કરવામાં આવે તો ખબર પડે કે આ ફૂલવાનું કારણ શું હતું? આની અંદર ખોરાકનો ભરાવો. કેમ? કેમ કે હવે અહીંયા મેં અન્નવાહકનો રસ્તો કાપી નાખ્યો, એટલે અન્નવાહક હવે આગળ વધી શકશે નહીં. એટલે આ ભાગ જે છે એ સતત શું થતો જશે? ફૂલતો જશે. અને આ પ્રયોગને આપણે વીટી પ્રયોગ કે શું કીધું હતું? ગર્ડલિંગનો પ્રયોગ કીધેલો છે. ખ્યાલ આવે? હાલો, તો આ રીતની રચના થાય, કેમ કે અન્નવાહક નીકળી ગઈ એટલે અહીંયા સુક્રોઝનો શું થઈ જાય છે બાળકો? ભરાવો થઈ જાય છે. તો એ શું દેખાડે? વનસ્પતિમાં સોર્સથી સિંક તરફ ખોરાકનું વહન. હકીકત આ દેખાડે છે. કેમ? કેમ કે અહીંયા વનસ્પતિની નવી શાખા હતી કે ત્યાં વનસ્પતિના પર્ણ પણ હતા ને, અને આ પર્ણએ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દ્વારા શું બનાવ્યો? ખોરાક બનાવ્યો. અને આ જે ખોરાકનું વહન જે છે એ આના દ્વારા અન્નવાહક દ્વારા થવાનું છે. તો આ અન્નવાહક દ્વારા ખોરાકનું વહન થાય છે, પણ એ અન્નવાહક આપણે અહીંયાથી શું કરી દીધી? રિમૂવ કરી દીધી. અને એના કારણે ખોરાક જે છે એ અહીંયા કન્ટિન્યુઅસ શું થતો ગયો? ભરાતો ગયો. અહીંયા પણ અન્નવાહક આવેલી છે, એવરીવન સમજાય છે? પણ આટલા ભાગમાં અન્નવાહક નથી. તો શું દેખાડે છે? ખોરાકનું પર્ણથી, એટલે કે અહીંયા આવું કહી શકાય, સોર્સથી સિંક તરફ શું થાય છે? વહન થાય છે, એ દેખાડે છે. એટલે વનસ્પતિઓમાં નીચેની તરફ ખોરાકનું શું થાય છે? વહન, એ દેખાડે છે. યાદ રહેશે બાળકો? હા કે ના? ત્રણ ઓપ્શન બીજા જો. વનસ્પતિમાં ઉપર તરફ ખનિજ તત્વોનું વહન, ખનિજ તત્વો સાથે ગર્ડલિંગનો પ્રયોગ સંકળાયેલો નથી. વનસ્પતિમાં નીચેની તરફ ખનિજ તત્વોનું વહન, એની સાથે પણ ગર્ડલિંગનો પ્રયોગ સંકળાયેલો. વનસ્પતિમાં ઉપર તરફ ખોરાકનું વહન, ઉપર તરફ ખોરાક ક્યારેય બને નહીં. ક્લિયર થાય છે તમને? સમજાય? એટલે વનસ્પતિમાં નીચેની તરફ ખોરાકનું વહન is the most suitable answer. ચાલો, ક્લિયર બાળકો? તો અહીંયા મેં તમારો એક પોર્શન, એક પાર્ટ એ, જેની અંદર આપણે 102 MCQ ને આવરી લીધા, એ અહીંયા લીધું છે. Now let's move on to part B. ત્યાં સુધી વેઇટ કરતા રહ્યો, હું ફરીથી તમારી સામે આવીશ નવા અવનવા અટપટા ઘણા બધા MCQ ને લઈને. ત્યાં સુધી જય હિન્દ, જય શ્રી કૃષ્ણ, વંદે માતરમ.